હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. અને આજે આપણે હવે ખેતર જવાનું છે, એટલે પાણીના બાટલા ભરીને તૈયાર કરીએ છીએ. જુઓ મિત્રો, હવે જઈએ છીએ ખેતરે અને ગાડીને જુઓ બધું તૈયાર થઈ ગયું છે, ટિફિનને. આપણે આજે એકલાને જ જવાનું છે એટલે. મિત્રો, આપણે હવે ખેતરમાં આવી ગયા છીએ અને જ્યાં હારી વરાપ હોય ને આજે નેદવાનું છે. આમ જુઓ હવે એટલું એટલું કાંઈ નેદું હતું, ગારો હતો તોય. મોટા વ્લોગ કાયમ બનાવવા પણ કાંઈ એલા ભાઈ, કાયમ ખેતરે જ આવવાનું હોય તો મારા વ્લોગમાં નવીન શું બોલવું, પછી તમને બોરિંગ લાગવા મળે. એટલે ક્યારેક ક્યારેક મોટા વ્લોગ બનાવીએ, બાકી મિની વ્લોગ તો આપણે આવે જ છે, તમે બધા જોવો જ છો. વાગી ગયા છે 11 અને આપણે હવે નાસ્તો કરવાનો છે. આમ જુઓ, આજ તો એક જ બબલું છે ભાઈ, એક જ લાવતા એક ભૂલાઈ ગયું પછી. તો હવે માવો ખાવો છે, પણ માવા ખાવામાં કોઈ પાર્ટનર નથી, એટલે આપણે જુગાડ કર્યો. તો અડધો માવો પહેલાં અલગ કાઢી લીધો ને પછી અડધો બનાવ્યો, હવે અડધો પછી ખાય. શું કરવું એટલે હાથ તો પાડવી ને, આખો આખો માવો ખાઈ રહી તો કેમ હાથ પડે. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે ને પવનનો અવાજ આવે જ છે, કારણ કે આપણી પાસે કંઈ માયક તો છે નહીં. તમે 1000 સબસ્ક્રાઈબર કરી દો એટલે માયક લઈ લઈએ. એમ જુઓ હવે નેદવું તો પડશે, ખડ તો છે. વાગી ગયા છે અને વરસાદ આવવા મળ્યો છે, એટલે આપણે ઘડીક અહીંયા ઝૂંપડીએ વી આવ્યા છીએ. હવે રહી જાય એટલે પાછા નેદવા મળશું. બીજું તો શું કરવું એટલે ભાઈ, ખોટું પલ્લાય થોડું. વરસાદ રહી ગયો છે અને આપણે હવે ફરીથી પાછા નેદવા ઉપડીએ છીએ. તો વરસાદ રહી ગયો, જેવા તેવા સાંટા તો આવે છે, પણ હવે એનું કંઈ જોવાનું ન હોય, નેદવા મળવાનું હોય. તો હાલો નેદવા. મિત્રો, બપોર થઈ ગયા છે અને આપણે બેસી ગયા છીએ બપોરા કરવા. અને બપોરામાં આમ જુઓ, આજ તો આપણી ફેવરેટ અડદની દાળ ને રોટલી ને ડુંગળી ને સીભડાનું આથણું ને આજ તો ભૂકા બોલાવી દેવાના છે. પેટ ભરીને ખાઈ લેવું. કોની કોની અડદની દાળ ફેવરિટ છે કોમેન્ટ કરજો. તો હાલો મિત્રો બપોરા કરવા. 2 વાગી ગયા છે ને આપણે હવે સડવાનું છે કામે. પાણી બાણી પી લીધું છે, હવે માવો ખાઈને કામે સડી જઈએ. અને ઘડીક બહાટી નેદે રાખી ને તો નેદાઈ જાય, એટલે ખાતર નખાઈ જાય. હજી આજ તો નેદાય એમ છે નહીં, 2-3 દી વયા જાય, કાંઈ વાંધો નહીં, વરાપ રહીને તો નેદાઈ જાય. હેલો મિત્રો, પવનનો અવાજ બહુ આવે છે. હાલો માવો ખાવા. હવે પોરો ખાધો છે, પાણી બાણી પીને હાથ સા નેદાણા છે થોડા થોડા. હવે આ પાછળ જેટલું દેખાય ને એ બધું બાકી છે અને આ એટલું આજ નેદાણું છે. જે 3-4 સા બાકી અહીંયા છે ને આ પાછળ જેટલું બાકી છે ને હેઠળ ઓલી કરે એક ઈ ખેતર તો આખું બાકી છે. એમ લાગે છે 2-3 દી થઈ જાય. કાંઈ વાંધો નહીં, આપણે કામ અહીં શું છે નેદા કરશું, આ બધું બાકી જ છે જુઓ. પણ આ પાછળના ભાગમાં કાંઈ વરાપ થાય એમ ને.
લાઈન નીકળેલી છે. આ વરાપ તો નીકળી ગઈ છે. એક બે દી વરાપ થઈ જાય એટલે નેદાઈ જાય અમાને. બીજું કઈ છે નહીં. લાંબા પરનું તો બધું બાળી દીધું. મોટા મોટા ઝાડ એવું જ છે આમ તો, પણ આમાં હજી ગારો છે. હેલો મિત્રો, હવે હાંજ પડવા આવી છે અને 6:30 થઈ ગયા છે. આપણે હવે જવાનું છે ઘરે. અને મિત્રો, બધાય સપોર્ટ કરજો યાર. તમે ખાલી વ્યૂ આપો છો પણ લાઈક ન કરતા. એ વિડીયોમાં કંઈક ભૂલ હોય તો તમે કમેન્ટ કરો, અમે આવતા વિડીયોમાં એનો સુધારો કરીએ. તમારો નાનો ભાઈ સૌ સપોર્ટ કરો યાર.